Vtalk YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં અલગ અલગ વિષય પર વાત કરીશું, પરંતુ આજે સબ્જેક્ટમાં આપણે લઈશું ગણિત. ગણિત વિષય પર આપણે ટોપિક લઈશું ઘાત અને ઘાતાંક, બરોબર છે? ગણિત. તો આજે આપણે ઘાત અને ઘાતાંક વિશે અભ્યાસ કરીશું. એ રેસ ટુ એક્સમાં એક્સને શું કહેવાય? ઘાત કહેવાય. જ્યારે એને શું કહેવાય? આધાર કહેવાય. એ રેસ ટુ એક્સમાં એક્સને શું કહેવાય? જે ઉપરની બાજુ છે એને ઘાત કહેવાય, જ્યારે એને શું કહેવાય? આધાર કહેવાય, બરોબર છે? ફોર એક્ઝામ્પલ ત્રણનો વર્ગ કે તો બેને શું કહેવાય? ઘાત કહેવાય. જ્યારે ત્રણને શું કહેવાય? આધાર કહેવાય. એ જ રીતે બેનો ઘન કે તો ત્રણને શું કહેવાય? ઘાત કહેવાય. બેને શું કહેવાય? આધાર કહેવાય. એ રીતે તમે ગમે તે એક્ઝામ્પલ લઈ શકો. ફોર is two five, એમાં પાંચને શું કહેવાય? ઘાત કહેવાય. જ્યારે ચારને શું કહેવાય? આધાર કહેવાય, બરોબર છે? આ રીતે આપણે અલગ અલગ એક્ઝામ્પલ લઈ શકીએ, બરોબર છે? હવે આવશે આપણે સરવાળાનો નિયમ, બરોબર? તો ઘાત અને આધાર સમજ્યા પછી હવે ટોપિક લઈશું પહેલો ઘાત અને ઘાતાંકની અંદર જ, બરોબર? સરવાળાનો નિયમ. સરવાળાનો નિયમ નો સરવાળો કરો જ્યારે આધાર સરખા હોય અને ગુણાકાર થતો હોય તો શું કરવો? સરવાળો કરવો. શું કહે સરવાળા નિયમમાં? જ્યારે આધાર સરખા હોય અને ગુણાકાર થતો હોય તો સરવાળો કરો. For example a raise to m ગુણ્યા એ રેસ ટુ એમ. હવે આની અંદર શું કહે છે? જો એ એ આધાર સરખો છે, ઓકે, વચ્ચે શું થાય છે? ગુણાકાર. તો બંનેનો શું થશે? સરવાળો. તો શું આવશે? આધાર એનો એ અને ગુણાકાર છે એટલે શું આવે? સરવાળો, a raise to m plus n, બરોબર? શું આવશે? આધાર સરખો હોય અને ગુણાકાર આપેલો હોય તો શું થાય? સરવાળો થાય. A raise to m into a raise to n બરાબર શું થશે? A raise to m plus n, બરોબર?
હવે આપણે એક્ઝામ્પલ લઈએ તો ધારો કે બેનો ઘન ગુણ્યા બેનો વર્ગ, તો શું જવાબ આવશે? બેનો ઘન વત્તા બે એટલે બેની પાંચ ઘાત, બરોબર? આ રીતે તમે કોઈ બી એક્ઝામ્પલ લઈ શકો. ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણનો ઘન, તો શું આવશે? ત્રણનો બે વત્તા ત્રણ બરાબર ત્રણની પાંચ ઘાત, બરોબર? આ રીતે આપણો સરવાળાનો નિયમ થશે. ટૂંકમાં આધાર. હવે આવશે બાદબાકીનો નિયમ. બાદબાકીનો જ્યારે આધાર સરખો હોય અને ભાગાકાર થતા હોય તો બાદબાકી કરવું. બાદબાકીના નિયમમાં શું કહે છે? જ્યારે આધાર સરખો હોય અને ભાગાકાર થતો હોય તો બાદબાકી કરવું. For example a raise to m ભાગ્યા એ રેસ ટુ એન. જો આધાર સરખો છે એ અને ભાગાકારનો નિયમ ભાગાકાર છે, બરોબર? તો શું આવશે? A raise to m minus n. તો આપણે આનું એક્ઝામ્પલ ગણીએ તો શું થાય? બેનો ઘન બેનો વર્ગ, સોરી બેનો વર્ગ, તો શું આવશે? બેનો થ્રી માઇનસ ટુ, તો બેનો બે. બીજો એક્ઝામ્પલ લો, પાંચની ત્રણ ઘાત ભાગ્યા પાંચની એક ઘાત ગણો તો શું આવશે? આધાર સરખો છે, ભાગાકાર છે, તો થ્રી માઇનસ વન, પાંચનો વર્ગ પચીસ. તો બાદબાકીના નિયમ આ રીતે આવે, જ્યારે આધાર સરખો હોય અને ભાગાકાર થતો હોય તો બાદબાકી કરો, બરોબર? તો નિયમ શું કહે છે? કોઈ પણ સંખ્યા કોઈ પણ સંખ્યા પર જીરો ઘાત લખેલી હોય તો તેની કિંમત એક થાય. શું કહે છે? કોઈ પણ સંખ્યા પર જીરો ઘાત લખેલી હોય તો તેની કિંમત શું થાય? એક થાય. ફોર એક્ઝામ્પલ એકની જીરો ઘાત એક, કોઈ પણ સંખ્યા હોય, બેની જીરો ઘાત હોય તો બી એક, ત્રણની જીરો ઘાત હોય તો પણ એક, ચારની જીરો ઘાત હોય તો પણ એક. ટૂંકમાં ગમે તેટલી સંખ્યા આપેલી હોય એની જીરો ઘાત હોય તો જવાબ શું આવશે? એક આવશે. કોઈ પણ સંખ્યા પર જીરો ઘાત લખેલી હોય તો તેની કિંમત શું થાય? એક થાય, બરોબર? એકની જીરો ઘાત એક, બેની જીરો ઘાત એક, ત્રણની જીરો ઘાત એક, ચારની જીરો ઘાત એક, અને કોઈ પણ સંખ્યા આપેલી એની જો જીરો ઘાત હોય તો શું જવાબ આવશે? એક પોતે જવાબ આવશે, બરોબર?
એ રેસ ટુ એમ આપેલું અને એની ઉપર એન આપેલું હોય તો આ વચ્ચે શું થાય? એ એમ ગુણ્યા એન, બરોબર? ફોર એક્ઝામ્પલ પાંચનો વર્ગ હોય એનો ઘન હોય તો શું જવાબ આવે? ત્રણ દુ છ, પાંચની છ ઘાત, બરોબર છે? પાંચની છ ઘાત, બરોબર? બેનો વર્ગ હોય એનો ઘન હોય તો શું જવાબ આવશે? બેનો બે ગુણ્યા ત્રણ, બેની છ ઘાત. ટૂંકમાં આ થોડાક ફંડામેન્ટલ આપણે યાદ રાખવું જરૂરી છે, બરોબર? ઘાત અને ઘાતાંકમાં. નેક્સ્ટ શું કહે છે? આધાર સરખા ના હોય ન હોય તો ફોર એક્ઝામ્પલ એ ભાગ્યા બી રેસ ટુ એમ આવું આપેલું હોય, બંનેનો આધાર અલગ અલગ છે, તો શું જવાબ આવશે એનો? એ રેસ ટુ એન ભાગ્યા બી રેસ ટુ એન. ખ્યાલ આવ્યો? એ રેસ ટુ એન ભાગ્યા બી. ફોર એક્ઝામ્પલ ત્રણ ભાગ્યા બેની સ્ક્વેર ગણીએ તો આધાર બંનેના અલગ અલગ છે, શું આવશે? ત્રણનો વર્ગ ભાગ્યા બેનો વર્ગ, ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર, બરોબર? જો આધાર સરખા ના હોય તો આ રીતનું ફોર્મ્યુલા થશે, બરોબર? અને ગુણાકાર કઈ રીતે થશે? એ ગુણ્યા બી રેસ ટુ એન હોય તો શું થશે? એની એન ઘાત ગુણ્યા બીની એન ઘાત, કારણ કે બંનેના આધાર અલગ અલગ છે. ફોર એક્ઝામ્પલ બે ગુણ્યા ત્રણની પાંચ ઘાત, તો શું જવાબ આવશે? બેની પાંચ ઘાત ગુણ્યા ત્રણની પાંચ ઘાત. ભાગાકારમાં તો આ રીતે, ગુણાકારમાં તો આ રીતે, બરોબર? ટૂંકમાં આધાર સરખા ના હોય તો આ રીતનું થાય, બરોબર? જો આધારમાં સંખ્યા માઇનસ હોય તો, જો આધારમાં સંખ્યા માઇનસ હોય તો શું થાય? ફોર એક્ઝામ્પલ પોઝિટિવ ગણો, બે ની ચાર ઘાત શું આવે? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. આ પોઝિટિવ છે એટલે જવાબ બી પોઝિટિવ જ આવે, બે દુ ચાર દુ આઠ દુ સોળ. પણ આવું હોય કે માઇનસ ટુની ત્રણ ઘાત હોય તો શું આવે? તો માઇનસ ટુ ગુણ્યા માઇનસ ટુ ગુણ્યા માઇનસ ટુ, તો શું જવાબ? બે દુ ચાર દુ આઠ, તો માઇનસ આઠ. કેમ માઇનસ આઠ? ઓછા ઓછા વત્તા, વત્તા ઓછા ઓછા. પહેલાં આપણે ચિહ્નો કેવી રીતે યાદ રાખવો એ જરૂરી છે. જો એ માઇનસ હોય ગુણ્યા અહીંયા પ્લસ હોય તો ઓછા વત્તા ઓછા આવે. જો ઓછા હોય એના ગુણ્યા ઓછા હોય તો ઓછા ઓછા શું આવે? વત્તા. જો અહીંયા વત્તા હોય અહીં ઓછા હોય તો શું આવે? ઓછા.
અને વત્તા હોય ને અહીંયા બી વત્તા, તો વત્તા એટલે positive. Minus plus minus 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 plus plus minus minus અને પ્લસ પ્લસ પ્લસ. ટૂંકમાં આટલું યાદ રાખો તો તમને આધારમાં સંખ્યા માઇનસ હોય તો ખબર પડી જાય કે શું જવાબ આવે, બરોબર? એ પછી કોઈ બી સંખ્યા આપેલી હોય, માઇનસ પાંચની ત્રણ ઘાત હોય તો માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ, પાંચ માઇનસ પચીસ, એકસો પચીસ, માઇનસ એકસો પચીસ, કારણ કે ઓછા ઓછા વત્તા વત્તા ઓછા ઓછા. માઇનસ ટુની ચાર ઘાત હોય તો બે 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 બે, minus two minus two minus two minus two, બે દુ ચાર દુ આઠ દુ સોળ, થઈ ગયું સોળ. ઓછા ઓછા વત્તા વત્તા ઓછા ઓછા ને ઓછા ઓછા વત્તા, એટલે પોઝિટિવ આન્સર આવે. ખ્યાલ આવ્યો? જો આધારમાં સંખ્યા માઇનસ હોય તો આ રીતનું થાય, બરાબર? તો બે ગુણ્યા દસની ત્રણ ઘાત હોય તો શું જવાબ આવે? બે ગુણ્યા દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, એટલે બે ની પાછળ કેટલા? બે હજાર, બરોબર? બીજા નંબરમાં આપણે ગણીએ સાતનો વર્ગ ગુણ્યા બે નો વર્ગ, તો શું જવાબ આવે? આમ નોર્મલી આપણે શું કરીએ? સાતનો વર્ગ એટલે સાત ગુણ્યા સાત ગુણ્યા બે નો વર્ગ એટલે આપણે શું કરીએ? બે ગુણ્યા બે. આ રીતે આપણે જવાબ લાવતા હોઈએ. પણ આપણે શું કરવાનું? સાતનો વર્ગ ગુણ્યા બે નો વર્ગ છે ઇઝી, સાત ગુણ્યા બે નો વર્ગ, સાત દુ ચૌદ, ચૌદનો વર્ગ, એટલે જવાબ આવી ગયો સીધો ચૌદનો વર્ગ, બરોબર? એકસો છન્નું. એટલે ટૂંકમાં આટલું મોટું સાદું રૂપ આપવું ના પડે, બરોબર? શોર્ટકટમાં આવી જાય. ઓકે, ત્રીજામાં આપણને એવું પૂછ્યું હોય બેનો ઘન ગુણ્યા પાંચ, તો શું જવાબ આવે? બેનો ઘન એટલે આઠ, આઠ પંચા ચાલીસ, બરોબર? માઇનસ ચારની ત્રણ ઘાત, તો શું જવાબ આવે? માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર ગુણ્યા ચાર ચોક સોળ ચોક ચોસઠ. પણ કેવા આવશે? માઇનસ આવશે કે પ્લસ? ઓછા ઓછા વત્તા વત્તા ઓછા ઓછા, એટલે માઇનસ જવાબ આવે, બરોબર? નેક્સ્ટ, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બે નો ઘન, શું જવાબ આવે? તો માઇનસ ત્રણના માઇનસ ત્રણ રહેવા દો, બે નો ઘન છે એટલે એકી છે, એટલે એકી સંખ્યા છે, એકી સંખ્યા છે એટલે શું આ માઇનસ, શું આ માઇનસ આઠ, નવ ઓછા ઓછા વત્તા આઠ તારી ચોવીસ, એટલે શું જવાબ આવે? પોઝિટિવ ચોવીસ, બરોબર? નેક્સ્ટ, માઇનસ ત્રણનો વર્ગ ગુણ્યા માઇનસ ફાઈવનો વર્ગ, તો શું જવાબ આવે? વર્ગ છે એટલે બેકી સંખ્યા, એટલે પ્લસ પોઝિટિવ આવે, એટલે ત્રણનો વર્ગ નવ, પાંચનો વર્ગ પચીસ, બરોબર છે? અને પચીસ નવા, બરોબર? એટલે આ શું આવે જવાબ? પોઝિટિવ. ખ્યાલ આવ્યો? પછી છે ત્રણની સાત ઘાત ભાગ્યા ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણની પાંચ ઘાત, શું જવાબ આવે? આધાર સરખો છે, ભાગાકાર છે, તો શું થાય? હંમેશા માઇનસ થાય, બરોબર? તો શું થાય? ત્રણ સાત માઇનસ બે ગુણ્યા ત્રણની પાંચ, એટલે ત્રણનો પાંચ ગુણ્યા ત્રણની પાંચ. હવે આધાર સરખો છે અને ગુણાકાર છે તો શું થાય? પોઝિટિવ. એટલે ત્રણ પાંચ ઓછા પાંચ એટલે ત્રણની દસ ઘાત. આ એનો જવાબ, બરોબર છે? ચલો નેક્સ્ટ, બે નો વર્ગનો ત્રણ ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત ગુણ્યા પાંચની છ ઘાત. આ મુજબનો દાખલો હોય તો શું કરવું? તો પહેલાં તો ત્રણ દુ છ કરી દો, બેની છ ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત, બરોબર, ગુણ્યા પાંચની છ ઘાત. હવે જો બેની છ ઘાત છે અને ત્રણની છ ઘાત છે, શું કરવાનું? બે ગુણ્યા ત્રણ છ ઘાત ગુણ્યા પાંચની છ ઘાત, તો ત્રણ દુ છ, ત્રણ દુ છ, તો છની છ ઘાત ગુણ્યા પાંચની છ ઘાત, આ એનો જવાબ. અને આગળ સાદુરૂપ આપો એટલે જવાબ આવી જાય, બરોબર છે? શું આવશે? છ ની છ ઘાત છે, પાંચની છ ઘાત છે, બરોબર છે? તો શું થાય? છ પંચા ત્રીસની છ ઘાત, છ પંચા ત્રીસ અને ત્રીસની છ ઘાત. આધાર સરખા નથી એટલે બંનેનો ગુણાકાર કરી દો તો ઉપરને શું થાય? છ ને છ રહે, એટલે થઈ ગયું ત્રીસની છ ઘાત, છ પંચા ત્રીસ એટલે ત્રીસની છ ઘાત. ખ્યાલ આવ્યો? ઘાતાંકના નિયમનો નિયમનો ઉપયોગ કરી સાદુરૂપ આપો, બરોબર? પણ જે જવાબ આવે તેને ઘાત સ્વરૂપે લખો.
પહેલો છે પ્રશ્ન શું છે? ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણની આઠ ઘાત, તો શું થાય? તો ત્રણેયમાં આધાર સરખો છે તો શું આવે? ત્રણ, અને એમના વચ્ચે શું છે? મલ્ટીપ્લાય છે, ગુણાકાર છે, એટલે શું આવે? ચાર વત્તા આઠ એટલે શું થશે? ત્રણ, ચાર ને બે છ, છ ને આઠ ચૌદ, એટલે ત્રણની ચૌદ ઘાત. આ એનો જવાબ, બરોબર. બીજો પ્રશ્ન શું છે? છ ની પંદર ઘાત ભાગ્યા ડિવાઇડેડ છ ની દસ ઘાત, તો શું થાય? છ ની પંદર ભાગ્યા છ ની દસ ભાગ્યા, ભાગાકારનો નિયમ, બરોબર. ભાગાકારના નિયમમાં શું હોય? બાદબાકી થાય, આધાર સરખો છે એટલે પંદર માઇનસ દસ, તો શું જવાબ આવે? છ ની પાંચ ઘાત. તો શું થાય? એવા ગમે તેટલા દાખલા આવતા હોય તો આ રીતે આપણે દાખલા ગણી શકીએ, બરોબર. હવે જો આમાં શું કહે છે? પાંચને વર્ગનો ત્રણ ઘાત છે, તો શું જવાબ આવે? ત્રણ દુ છ, પાંચની છ ઘાત ભાગ્યા પાંચનો ત્રણ, તો શું આવે? પાંચ. ભાગાકારનો નિયમ છે તો શું થાય? છ માઇનસ ત્રણ, તો પાંચનો ત્રણ ઘાત, બરોબર. એનો જવાબ. બાબા ભાગાકારનો નિયમ હોય તો સમજી લેવાનું માઇનસ આવે, અને ગુણાકારનો નિયમ હોય તો સમજી લેવાનું સરવાળો થાય, બરોબર. બીજું હોય A raise to four into B raise to four, તો આનો જવાબ શું આવે? A B raise to four, બરોબર. ત્રણની ચાર ઘાત હોય અને ત્રણ ઘાત હોય તો શું જવાબ આવે? ત્રણની ચાર ગુણ્યા ત્રણ, એટલે શું આવે? ત્રણનો ચાર તારીખ, બરોબર. આ જે હોય ને આધાર, એના ઉપર જે બી મલ્ટીપ્લાય થતો આ રીતે કરી દેવાનું, ચાર તારીખ બાર, એટલે ત્રણની બાર ઘાત, બરોબર. નેક્સ્ટ, પચીસની ચાર ઘાત હોય ભાગ્યા પાંચની ત્રણ ઘાત હોય તો શું કરવું? પચીસની ચાર ઘાત છે ભાગ્યા પાંચની ત્રણ ઘાત હોય તો શું કરવું? પચીસ એટલે પાંચનો વર્ગ, એનો કેટલો થયો? ચાર ઘાત, ભાગ્યા ભાગાકારનો નિયમ પાંચની ત્રણ ઘાત, તો પાંચની ચાર દુ આઠ, નીચે પાંચના ત્રણ, તો શું જવાબ આવે? પાંચની આઠ ઘાત માઇનસ ત્રણ એટલે પાંચનો પાંચ ઘાત, બરોબર. એટલું ગણી શકો. બેની જીરો ઘાત હોય, ત્રણની એક ઘાત હોય ગુણ્યા પાંચની જીરો ઘાત હોય તો જવાબ શું આવે? તો કોઈને ખબર ના પડે એકદમ, તો બેની જીરો ઘાત હોય તો કોઈ શું કરે? જીરો. ત્રણની એક હોય તો ત્રણના ત્રણ, અને પાંચની જીરો એને શું કરે? જીરો. તો જવાબ શું આવે? જીરો. પણ આ ખોટું કહેવાય. ખરેખર જવાબ શું આવે? બેની જીરો ઘાત એટલે એક, ત્રણની એક ઘાત એટલે ત્રણ, અને પાંચની જીરો ઘાત એટલે એક, એટલે જવાબ શું આવ્યો? ત્રણ. એટલે આ આવે આન્સર, અને આ કહેવાય ખોટો. હંમેશા કોઈ પણ સંખ્યા આપેલી એની જીરો ઘાત હોય તો એનો જવાબ એક આવે, બરોબર. ગણી લઈએ.
A raise to five ભાગાકાર a raise to three into a raise to eight. આધાર બધાના સરખા છે, તો શું થાય? A raise to five minus three ગુણ્યા a raise to eight. A raise to five minus three એટલે એનો વર્ગ, એની એટ. ગુણાકારનો નિયમ છે, એટલે શું થાય? સરવાળો બે વત્તા આઠ એટલે એની દસ ઘાત, બરોબર? તો આજે આપણે ઘાત અને ઘાતાંક વિશે સમજ્યા, બરોબર? અલગ ગણિતને લગતા આપણે ટોપિક લઈશું. જો તમને મારી આ Vtalk Education YouTube channel પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. આ રીતે આપણે રોજ નવા નવા વિડીયો પર ભણીશું, બરોબર? Thank you so much.